Zen Opus પ્રસ્તુત કરે છે જૈનાચાર્ય પંડિત પ્રવર શ્રી ત્રૈલોક્ય મંડન વિજયજી મહારાજ લિખિત પુસ્તક Jindharma, જીવન જીવવાની કળા. ધર્મ એટલે શું? ક્રિયાકાંડ, કઠોર નિયમ, પૂજા અને ઉપવાસ સુધી સીમિત રહેતો ખ્યાલ? ના, ધર્મ એ જીવન જીવવાની એક કળા છે જે મનુષ્યને અંદરથી મજબૂત, સંવેદનશીલ અને જાગૃત બનાવે છે. આ જ વિચારને કેન્દ્રમાં રાખીને જૈન પંડિત પ્રવર શ્રી ત્રૈલોક્ય મંડન વિજયજી મહારાજ સાહેબ દ્વારા અપાયેલા પ્રવચનો અને વ્યાખ્યાનોનું સંકલન એટલે આ પુસ્તક. જૈન ધર્મના આગમિક સૂત્રો, શાસ્ત્રો, અભિપ્રાયો, જૈન ગુરુઓના પ્રવચનો અને વ્યક્તિગત આધ્યાત્મિક અનુભવોનું સંયોજન ધરાવતું આ પુસ્તક વાચકને આત્મ સ્વરૂપ તરફ દોરી જઈ જીવનમાં પ્રેમ, પવિત્રતા અને પ્રસન્નતા સ્થાપિત કરે છે. જૈન ધર્મના મૂળ સિદ્ધાંતો અહિંસા, અનેકાંત, સમ્યકત્વ આદિને સાંપ્રત સમય માટે સરળ બનાવી રજૂ કરતું આ પુસ્તક આજના યુગ માટે પ્રાસંગિક બની રહે છે. નિયમ પાલન કરતાં સંવેદના વધુ જરૂરી છે. સાચો આનંદ સ્વસ્થતામાં છે. સુખની શોધ બહાર નહીં, અંદર કરવી જોઈએ. તમારી સાથે બનતી સારી કે ખરાબ ઘટના એ ઈશ્વરની યોજના છે, એના પર વિશ્વાસ મૂકો અને જીવનને સફળ નહીં પણ સાર્થક બનાવવા તરફ વાળો. આવા અનેક વિચારોને પ્રસંગો અને દ્રષ્ટાંતો દ્વારા રજૂ કરી ધર્મની વિભાવનાને સરળ રીતે સમજાવતું આ પુસ્તક ધર્મના ભારરૂપ અર્થને બદલીને જીવન જીવવાની કળા તરીકે સ્થાપિત કરે છે, જે દરેક વાચકને અંદરથી ઝંઝોળી વિચારવા પર મજબૂર કરશે અને જીવનમાં પરિવર્તન લાવવા સક્ષમ બનાવશે. ઝેનોપસના ક્યુઆર શ્રાવ્ય ફીચરથી સજ્જ આ પુસ્તક આપ વાંચી પણ શકશો અને સાંભળી પણ શકશો. Jindharma nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in અથવા તમારા એન્ડ્રોઇડ ફોન પર ઝેનોપસની મોબાઈલ એપ ડાઉનલોડ કરી ઓર્ડર પ્લેસ કરી શકો છો. ઓનલાઈન શોપિંગ માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.